<laughs> આવતી વખતે મિસિસ માનેને જરૂર લઈ આવજો.
હા ભાભી, ચાલ દીપક, હું જાઉં છું, કાલે ઓફિસમાં મળીએ.
આ, કાલે ઓફિસે તો નથી આવવાનો, મેં રજા લીધી છે.
કેમ, બધું ઠીક?
શું કહું યાર માને, મારા શેર્સના રિલેટેડ અમુક ફરિયાદ છે જે કંપની અને આરટીએ બંને સોલ્વ નથી કરી શકતા. વિચારું છું કાલે એમની ઓફિસમાં જઈને જ બેસી જાઉં.
ઓફિસ?
નહીં તો શું યાર, હું હેરાન થઈ ગયો છું.
હમ એક વાત કહે, તો જ્યારે ઓનલાઈન કોઈ સામાન મંગાવે છે, એમાં કોઈ ડિફેક્ટ આવી જાય તો તું ફરિયાદ કરવા ક્યાં જાય છે?
હમ હમ કેવી વાત કરે છે યાર, આજના જમાનામાં બધું જ ઓનલાઈન થઈ ગયું છે. ફરિયાદ પણ ઓનલાઈન થઈ ગઈ છે. ત્યાં સુધી કે ઘરે બેઠા બેઠા રિટર્ન અને exchange બધું બધું જ થઈ જાય છે.
એક્ઝેક્ટલી. અરે એમ જ સેબી લઈને આવ્યું છે ઓડીઆર, એટલે કે ઓનલાઈન ડિસ્પ્યુટ રિઝોલ્યુશન પ્લેટફોર્મ, જ્યાં તું સિક્યોરિટીઝ માર્કેટને રિલેટેડ કોઈ પણ ફરિયાદ રજીસ્ટર કરી શકે છે, તે પણ ઘરે બેઠા.
હા?
અચ્છા.
હા, ચાહે એ કોઈ કંપનીને રિલેટેડ હોય કે બ્રોકરને કે મ્યુચ્યુઅલ ફંડને.
ડીપી, આરટીએ અથવા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને લગતી ફરિયાદ હોય તો?
હા હા મારા ભાઈ, કોઈ પણ સેબી રજિસ્ટર્ડ ઇન્ટરમીડિયરીને લગતી ફરિયાદ. અને ખબર છે, એમણે એને એક ટાઈમ લિમિટની અંદર રિઝોલ્વ કરવી જ પડે છે.
ખરેખર?
અરે હા હા, માત્ર સ્માર્ટ ઓડીઆર ઇન પર લોગિન કરો અને ફરિયાદ રજીસ્ટર કરી દો.
શું વાત છે યાર, આ તો કમાલ થઈ જશે. મતલબ ઝંઝટ જ ખતમ.
હા હા એકદમ. અચ્છા, એક વાત સાંભળ, તે રજા લીધી જ છે તો કાલે એક કામ કરને, ભાભીને ક્યાંક ફરવા લઈ જા. હા, ક્યાંક એવું ના થાય કે ભાભી તારી ફરિયાદ કરી દે. હા. <laughs>
મિસ્ટર માને હોશિયાર છે, ઓડીઆર વાપરવાનું સારી રીતે જાણે.
ક્યાં જવું છે ફરવા?